ખેડૂત બલવાન, આપણે આવી ગયા છીએ હળવદ એપીએમસીમાં મગફળી ભરીને. જય દ્વારકાધીશ. મગફળીમાં બજાર થોડુંક સારું, માલ પ્રમાણે ભાવ રહેશે. જય કિસાન ખેડૂત બલવાન. HALVAD APMC મગફળી બજાર. જય કિસાન ખેડૂત બલવાન. હજી તમને ભાવ આગળ આગળ દેખાડવાના છે. હરાજી એકદમ ચાલુ છે, હજી શરૂઆત જ થઈ છે. જય કિસાન. ભાવ પણ પાંચ પચીસ રૂપિયા સારા દેખાય હતા આજના એકત્રીસ ડિસેમ્બર.
હજાર પચાસ, અગિયારસો, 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 અગિયારસો. મારા સામું જોવો ને, એ તો હું હાલી જઈશ. હાલો, અગિયારસો પાંચ, પંદર, પચીસ, પાંચ, ચાલીસ, ચાલીસ, અગિયાર ચાલીસ, અગિયાર ચાલીસ, અગિયાર ચાલીસ, અગિયાર ચાલીસ, હે કોઈ? અગિયાર ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, અઠાવન રૂપિયા, અગિયાર અઠાવન, અગિયાર અઠાવન, સાઠ, પાસઠ, સાસઠ, સાસઠ, અગિયાર સાસઠ, સાસઠ, છાસઠ માં કરો એક.
એસ એમ અગિયારસો ને પાસઠ રૂપિયે મગફળી ખેડૂતને ગયેલ છે હળવદ એપીએમસી. બાપુ હા ખેડૂત હા, આમ નામ કરતા તેરસો ચૌદસો પોર ઘોડે થઈ જાય ભાવ, તો ખેડૂતમાં ખુશીનો માહોલ બની જાય પાછો. પણ ખેડૂતને તો ઉતારાની પણ નુકસાની છે અને ભાવમાં પણ બેનિફિટ નથી મળી ખેડૂતોને મગફળીમાં. આ વર્ષ ખેડૂત માટે તો થોડુંક અઘરું પડશે, પણ ખેડૂત સહન કરે જગતનો તાત કહેવાય બાપ. જગતનો તાત એને કહેવાય, ગમે એટલી નુકસાની પડે તો અવાજ ન નીકળે બાપ, ખેડૂત કહેવાય. જય કિસાન. અગિયારસો ચોવીસ, અગિયારસો બાર, અગિયારસો ને સાસઠ રૂપિયા એસ એમ. ઘણા એક હજાર સાઠ. હરાજી આમને આગળે આગળે HALVAD APMC.
અઠ્યાસી માં કરજો ભાઈ. ભલે ઉતરે. અગિયાર એકાવન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, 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 સાઠ આગળ, એકસઠ, એકસઠ, અગિયાર એકસઠ, બાસઠ, ચોસઠ, સાત, ચોસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, એંસી, બાસઠ, સાઠ, એટલે નેવું, એકાણું, પંચાણું, ત્રાણું, બોતેર, બારસો, બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા ભાઈ, બારસો ને છવ્વીસ, બારસો છવ્વીસ.
બારસો ને છવ્વીસમાં ચોવીસ નંબર હળવદ એપીએમસી. બારસો છવ્વીસ ચોવીસ નંબર. બીટી બત્રીસ એક હજાર અઠ્યાસી.
બીટી નંબર બીટી બત્રીસ.
ધર્મ.
જય કિસાન ખેડૂત બલવાન. બધું બજાર સારું જ છે. મગફળી પ્રમાણના ભાવ, જેવો માલ એવા ભાવ થતા હોય છે હળવદ એપીએમસીમાં અને પુષ્કળ આવક હોય જ છે બારે માસ. અનેક જાતની જર્સીની આવક હળવદ એપીએમસી. આ છે નવલગઢના ખેડૂતો, ફૂગવાળી મગફળી લઈને આવ્યા હતા. આજ બજારમાં તો બાપ બીજાના ભાવ જોઈને આ ખેડૂતો રાજી થાય છે. જય કિસાન ખેડૂત બલવાન. HALVAD APMC બાપો, મગફળીની આવક. ચાલો તાણે હવે મગફળીનો. જય કિસાન ખેડૂત બલવાન, જય હિન્દ, જય જવાન. Mahesh Navalgadh channel subscriber કરો. જય કિસાન.